ગુજરાતમાં એક તરફ ગુજરાત પોલીસ બહુ મોટા ઉપાડે ગુંડા તત્વો પર તવાઈ બોલાવી રહી છે. તેમના ગેરકાયદેસર બાંધકામો પર દાદાનું બુલડોઝર ફેરવી તેમને નિયંત્રણમાં લાવવાના પ્રયત્નો કરી રહી છે. બીજી તરફ ગુજરાતમાં જ એક દુષ્કર્મીનું સન્માન પણ થાય છે. કેમ? કારણ કે આક્ષેપ છે કે તે સત્તાધારી પક્ષ સાથે સંકળાયેલો છે, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહના ખૂબ નજીકનો છે. તો શું જે જે ગુંડાઓ સત્તાધારી પક્ષ સાથે સંકળાયેલા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય? તેમનું નામ યાદીમાં જ નથી? વિચાર તો આવે. ખેર, આ મામલો શું છે આવો જણાવીએ. એક તરફ ગુંડાઓની બની યાદી, ગેરકાયદેસર બાંધકામો પર ફર્યા દાદાના બુલડોઝર. હવે ગુંડાઓની ખેર નથી, આવું ગુજરાત પોલીસ બોલી. પણ ગુજરાતમાં ગુંડાઓનું સન્માન પણ થાય હો. આજકાલ ગુજરાત પોલીસની ગુંડા તત્વોના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવવાની કાર્યવાહી ચર્ચાનો વિષય છે. લોકો ખૂબ વખાણી રહ્યા છે. પોલીસ પણ એમ કહે છે કે ગુંડાઓમાં ડર રહેવો જોઈએ અને હવે રહેશે જ. હવે ગુંડાઓની ખેર નથી, તેમના પર નિયંત્રણ જરૂરી છે વગેરે વગેરે. પણ આજ ગુજરાતમાં ગુંડાઓનું સન્માન પણ થાય છે. જી હા, આવું થયું છે Vadodara માં. Vadodara ના વાઘોડિયામાં ધારાસભ્યના જ કાર્યક્રમમાં એક આરોપીનું સન્માન થયું છે. સમૂહ લગ્નના કાર્યક્રમમાં સ્ટેજ પર થયું દુષ્કર્મી આકાશ ગોહિલનું સન્માન. વાત એમ છે કે આ દુષ્કર્મી આકાશ ગોહિલ ભાજપનો કાર્યકર હોવાનો દાવો થઈ રહ્યો છે અને જામીન મળતાની સાથે જ આકાશ ગોહિલે સીન સપાટા કર્યા છે અને વધુમાં આ દુષ્કર્મીએ ભાજપ ધારાસભ્યના કાર્યક્રમમાં જોડાઈને નોટો પણ ઉડાવી છે. બોલો, આ મામલો પ્રકાશમાં આવતા જ કોંગ્રેસના નેતા હેમાંગ રાવલે વાંધો ઉઠાવ્યો છે. બળાત્કારનો આરોપી ભાજપના ધારાસભ્યનો ખાસ વ્યક્તિ છે તેવો આક્ષેપ હેમાંગ રાવલે કર્યો છે.
એક તરફ ગૃહમંત્રી મોટી મોટી વાતો કરે છે કે અમે કોઈ ચમરબંધીઓને છોડીશું નહીં, ગુનેગારોનું લિસ્ટ બનાવી રહ્યા છે અને ગુનેગારોના ઉપર બુલડોઝર ચલાવવામાં આવશે, આવી બધી મોટી મોટી વાતો કરી રહ્યા છે. બીજી તરફ આકાશ ગોહિલ નામનો એક આરોપી કે જે દુષ્કર્મનો આરોપી છે, બલાત્કારનો આરોપી છે, પરિણીતાને ફોન કરીને પૂછ્યું હતું એણે કે તું ઘેર એકલી છે, અને પછી એના ઘેર જઈને દુષ્કર્મ આચર્યું હતું ને એના ઉપર કેસ થયો હતો. પરિણીતા કેસ કરવા માટે થઈને આઠ આઠ કલાક પોલીસ સ્ટેશનમાં બેઠી હતી, છતાં પણ એ બહેનનો કેસ મોડો લેવામાં આવ્યો અને ખૂબ જ દબાણથી લેવામાં આવ્યો. Vadodara ના ધારાસભ્ય સાથે આ સંકળાયેલો વ્યક્તિ ગઈકાલે Vadodara ના ધારાસભ્ય ધર્મેન્દ્રશ્રી દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે એના આગલી રાત્રે સ્ટેજ ઉપર જઈને એને હારથી એનું સ્વાગત કરવામાં આવે છે.
મોટો હાર પહેરાવવો, દુષ્કર્મી દ્વારા ખુલ્લીને નાચવું, આવું પણ બને છે ગુજરાતમાં. બોલો, અને ત્યારે જ જ્યારે ગુજરાત પોલીસ મસ્ત મોટા દાવાઓ કરે છે ગુંડા તત્વોને ઠેકાણે કરવાના, નિયંત્રણમાં રાખવાના. આ છે તમારું નિયંત્રણ?
જેણે નિર્દોષને પીખી તેનું સન્માન કેમ? આ દુષ્કર્મી ધારાસભ્યનો ખાસ છે? મોટા મોટા હાર એક દુષ્કર્મીને કેમ પહેરાવવાના? જનતાના પ્રતિનિધિને આવું શોભે છે? એક તરફ ગુંડા તત્વો વિરુદ્ધ કાર્યવાહી, બીજી તરફ સન્માન. દુષ્કર્મીનું સન્માન કરીને ગુજરાતને કરવાનું બદનામ? નિર્દોષનો જીવ બરબાદ ભલે કરો, પણ જો તમે સત્તાધારી પક્ષ સાથે સંકળાયેલા છો તો તમારું સન્માન થશે. આ તો એવું જ થયું ને. આ મામલે જોઈએ કોઈ પ્રતિક્રિયા આવે છે કે કેમ? Bureau report, V T V news.